જય માતાજી, જય મોટા ભાઈ. કેમ છો મિત્રો? મજામાં મજામાં જ છે. સ્વાગતમ છે અમારા નવા બ્લોકમાં. તો આજ તો અમે જો આવું કામ કરવાના છે. જ્યાં ખપાળે ઢહડી છે અને એટલે કેરા બાંધ્યા છે. 1, 2, 3, 4, 5, 6, 7. હાથમાં પાછો અહીંથી શરૂ થાય, ઠેઠ ઓલી પણા પૂરો થાય. તો આ રીતે છે. આમાં અમારી જાહેર છે, ઓલી બાજુ મકાઈ છે. હું કહેતો તો આને કે જાહેર વાઢી લેવી એટલે આમાં પણ વાઢી નહીં, જો જાહેરની કરી નાખ્યું ને આમ થાય, સમજે નહીં ને. ભારે કરી. હવે આ કેડી કરવી જ પડશે. જો ધોરિયો કરવાનો છે, કેડી કરવાની છે, તો આટલી એને વાઢી લેવી છે અને આવતા જતા કોઈક આવે ને ત્યારે ઓટાવેટર મરવી દેવું છે. અને આજ તો જો હું આમણામ બધું કામકાજ જે કરું છું, આજ આમ તો ધોરિયો કરી કેમ પણ મસ્ત બન્યો છે કે નહીં. આમાં વાવવાનું છે. જો કે જાહેર તો વાવી દીધી છે, બીજું જે કાંઈ વાવવાનું થાય ને એ તમને હું આગળ બ્લોકમાં બતાવીશ, બરોબર?
આ તો જો વાળવા માંડ્યા છે પાણી મકાઈમાં.
શું કરવું પણ
આમાં ખાતર ઓગાળીને રાખ્યું છે કા?
કઈ આને હવે આમ નાખ્યું તો ન ભેગું થાય.
ખાતર ઓગાળીને રાખ્યું છે. નાકું વાળતું જવાનું ને પલાળેલું ના મૂકી દેવાનું, નળ ચાલુ કરી. અને આમ નાખવી તો મકાઈમાં પાંદડામાં ગીરી જાય, મકાઈ બળી જાય કા?
તોય ભરસ્યો કઈ રીતે આમાં?
એટલે આવી રીતનું કરવાનું. ડબલે ડબલે ભરવાનું, પવાલું લઈને ભરી લો ને તોય ભરાઈ જાય.
બસ્તર વધારે આવે છે, બંબોડી ન હાલે પછી.
આમાં કસ્તર વધારે આવે તોય ન હાલે, કેમ કે આ નળ છે તો નળમાં પછી બંધ થઈ જાય નળ, તો પછી આવતું બંધ થઈ જાય ખાતર. તો આવી અમારી મકાઈ છે. તો કા જયદીપ?
હા.
જયદીપ જો પેપર દઈને અત્યારમાં વી આવ્યો છે. આજ છે શનિવાર અને આવડી આવડી જાહેર થઈ ગઈ છે અને ઓલપાજી જાહેર વાવી છે આજ. આ મકાઈ છે અમારે. ખડ અમારે વાવવા લાવ્યા છે. જો વાવવા જાહેર વાવી છે ને એમાં વાવવાનું છે. કેટલા ઢોર છે? એક આયા છે, એક આયા છે, એક આયા છે, એક આયા છે, એક આમ બધો જો બેઠો. આટલા ઢોર છે, આટલી બધી નીણ છે, તોય ઘટે ઘટે ને ઘટે. ગમે એટલી નીણ વાવી ને તોય ઘટે. તો આ વાઢવાળું ખડ વાવી દેવી ને એટલે વાઢ આવ્યા રાખે તો ઓછી તાણ પડે. અને આને જો આમાં ડોબીએ પાણી ભર્યું છે, આમથી ને આવ્યું પાણી કોબીમાંથી કરી નાખ્યું માંદણું અને બે ખાંદામાં કા ડોબી ડોબી એને હાલ આવે છે, તડકો લાગે છે. માંદણામાં બેહીને કેવી થઈ ગઈ રડબડ.
ચાલો, મારે ઉતારવાના છે વાલ અને પછી કટકા કરીને વાવવાના છે જયદીપ ને એના પપ્પા બે. તો હું મંડું હવે વાલ ઉતારવા.
હાલો મિત્રો, આવી જાવ શેવડી ફોલવા. શું કહેવાય?
ખડ છે, ખડ વાઢ વાળું.
આ વાટ વાળું ખડ વાવવું છે. વારા ઘણીએ વવરાઈ વવરાઈ થાકી ગયા.
ઘડીએ ઘડીએ પાછું ફૂટી જાય પાછું ટ્રેક્ટર બોલાવું કા?
મેં કીધું આને વાટ વાળું ખડ વાય, નકર કાંઈ નહીં રે. અને અમારે સમજો ઓલી ખાવું છે ને, તારે જ ખાવાનું છે, પણ હાંયથી રે.
આ તો આ લાંબી થઈને ખાય.
એને તો ખાવું જ છે નકરું.
તો આવી રીતનું કરી કરીને પછી કટકા કરવાના છે દાંતરડું લઈને કાઢ.
દાંતરડું નું હાલે.
તો
કુવાડો રાખવો પડે. અહીંથી કટકા કરવાના એટલે.
હા, જોઈએ.
એટલે એટલે કરી નાખો ને બસાવો ખટક ખટક ખટક.
હા,
એટલે આ ભોડા રહ્યા ગાંઠ દઉં દઈ દેવાની હોય ને.
ગાંઠ વાવી દેવાની હોય.
ત્યાં વાવ્યું, મેં જ કોઈ વાવ્યું નથી, એટલે મને ન ખબર હોય.
મેં તો વાવ્યું હતું.
કારણ કે આપણે શું છે, પેલા કાંઈ આમાં ધ્યાન દેતા નતા, આપણને ખબર હોય નહીં. ખેડૂમાં
અમે વાઢવાળું ખડ વાવ્યું હતું પેલા, અમારે હતું જ તે, પણ પછી હળી ગયું, ઈંધો સડી ગઈ કા, એટલે હવે પાછું ફરીને વાવવું છે.
જય હું.
અને એ તો વાડીને કામ નતા કરતા, આ બે બે વર્ષથી જ કરવા માંડ્યા.
હા, હું વાડીને કામ નથી કરતો, હું રખડતો હતો.
રખડતા નતા, એ ખાણે કામે જતા હતા. 2 વર્ષથી જ જતા, એટલે હવે 2 વર્ષથી વાડીને કામમાં સીડ્યા છે. અને આ જો કાંઈક દાંતરડું લગાડ્યું છે આંગળીએ,
એટલે કેમાં બધાને પછી ખબર કાઢવા આવશે.
ખબર કાઢવા આવશે.
હા, મારે હાળે ને એને ખબર પડી જાય તો તરત હાલતા થાય.
સા મોરસ બના ખૂટી જાય, આપણે ખોટી થાવી, દૂધ જોઈ કા.
એટલે ચા પાણીનું શું હોય,
તો
ચા પાણી પાવાના જ હોય ને, મિત્રતા આવે એને બધા.
આવજો ચા પાણી પીવા. અમારે ગા દૂધણી છે અને ભેંસ હમણાં વીવાય છે કા.
હા રે, જો રામનંદો ખોટી નો
હા, હમણાં અમારે વિયાવાની છે અને આ ગંગુ અમારે દૂધણી છે. તો બસ હાલો, એ તો ભલે કાપે અને હું જવા દઉં વાલ ઉતારવા. અને જો કાપવાનું ચાલુ કર્યું છે, કાંટા કટી.
હાથ દુખવા મળે છે.
લાવો હું કાપું ઘડીક.
હવે તું હરખો કુવાડો ચાલ દે નો તું ક્યાંય હરખી
તમને આંગળી દુખતી, એ કૂણું હોય ને એને લાંબી રખાય.
લે, પણ આવડી તો થાય હે. જો એ આ ગાંઠ તું દાટી છે,
કૂણું હોય ને એ કૂણું ઓછું છે, કૂણી ગાંઠ ન સોટે ને.
આ સોટી જાય, આંખ છે આને.
આંખ છે, ઠીક, હાલો હાલો, એના આંખ છે, આંખ છે, ભલે રે, છે છે છે.
હા હા, જો ને તો છે આંખ. મારે આમાં ખબર જ નહીં પડે.
એને હોત ને આંખ આવે હો, વાઢવાળા ખડને આંખ છે.
શેરડી હોય ને શેરડી, એને આંખ્યું હોય.
હા હા, એ હાસું છે, એની આંખ્યું કહેવાય હો.
હા,
તો હાલો, આ જો આ કાપીને આવું કરી નાખ્યું છે. અને હવે હું તગારું ભરી સોપા વહી જાઉં કા.
એમ કરવું છે.
એટલે હાર વાર મોટર ચાલુ છે તો પી જાય.
હા,
જો આયા અમારે આવે છે પાણી.
અહીંયા ધોરિયો કરવાનો ના
ધોરિયો તો પણ આ સોપું કા ધોરિયો થઈ જાય.
વાલી બાજુ સોંપજો, એટલે કેરા પછી એટલે આપણને ખબર પડે કેટલા કેરા રાખો.
હા હાલો.
જાય તો આવી દીધી એમાં, બરોબર.
તો હાલો આપણે વ્યા જઈએ સોપા.
હા હા,
તો હાલો બધા પપૈયું ખાવા.
સોંપતા સોંપતા સાંભળી ગયું ને એટલે મંડી પપૈયું ખાવા. અને જો ભેગું ભેગું કેળું છે, અને આ શું કહેવાય ઓલું? સીતાફળ. સીતાફળ ખાવાનું છે, કેળું એક ખાવાનું છે અને પપૈયું ખાવાનું છે. પછી ખડ સોંપવા જવાનું છે. તો મસ્તીનું છે, બહુ પાકી ગયું છે, હાલો ખાવા.
જો આ રીતે મેં ખડ સોંપવા માંડ્યા છે. આમાં કાંઈ ફેરફાર હોય તો કોમેન્ટમાં કીજો ભાઈઓ. અમારે જે સાહ લઈને અહીંયા પૂજી ગઈ છે ક્યાં?
હા હો.
અને હું છે ને એની સાથોસાથ બીજો કેરો લેતો જાઉં છું. તારે હોય તો સોંપવા જઈ દે. આમાં જઈ દે સોંપવા માંડ્યા હો. જાય છે લીટી કરીએ ના તો અમે પટડાટ લીધે ગઈ. તને બહુ ફાવે હું.
બે સા સોંપ દીધા.
હા, આમ જો, હા એ એટલે આ ભાઈ, હા હા હા, કામ ટુ માણા કાંઈ ઘટે જ નહીં.
એક સા પોગાડી દીધો ને બીજો.
હા હા, રેડી રેડી. અને આ છે તો આ રીતે અમે કામકાજ બધું કરવી છે. તો બસ આગળના વિડીયોમાં તમને બતાવશું કે હવે આગળ શું કામ કરવાનું છે. કા એ ટાટ રાખ, મોરલો બોલી ગયો હે.
બે સા સોંપ્યા, તમારી કરતા દાદા સોંપ્યા.
કાપતો તો વાર નો લાગે.
હા તો કાંઈ વાંધો નહીં, હમણાં સોંપાઈ જશે હો.
ઓ ભલે, ready ready, good good, very good very good.
વાહ, વેરી ગુડ વેરી ગુડ. તો આપણે જો વાલ ઉતારવાનું કામ ચાલુ છે, સવારના વાલ ઉતારવી છે પણ એ થાય પહોંચ્યા છે. કેમ કે તમને ખબર છે, આગળ વિડીયોમાં જોયું છે તો બીજું બીજું કામ નોખું નોખું કરતા જતા હોય, ઢોરનું કરતા જતા હોય. અને આ તો અમારે જે ઠેઠ વાહે ઠેઠ સાહ લઈને પીડ્યા છે.
પણ વાહે જ રહું ને ભાઈ, ઘડીક થાય કે ખડ વાટ વાળું લઈ આવો, ઘડીક થાય કે પાણી વાળો, ઘડીક થાય કે કટકા કરી નાખો. હવે કામ કરવાના ભાઈ.
આપણ બેઠા બેઠા ઉતારવી ને એટલે વાહે જ રેવી.
બેઠા બેઠા કાંઈ નહીં, આ તારા હમણાં તો કેટલા મારે વાલ આવે છે.
બેઠા બેઠા ન ઉતારે, આમ વાંકા વાંકા ઉતારવા માંડે, ફટાફટ ઉતરી જાય.
લે હાલે, એ તને આવડે છે, મને તો થાકી ગયો.
તો હવે સને આપણે ઝાઝો ટાઈમ રહ્યો નથી, કેમ કે આટલા વાલા એક સાહસ પોગાડવાના છે ને પછી જવાનું છે. કોબીના 5 જબલા કાપવાના છે, બે ભારી ધાણી ધાણી મેથો હાચી જો મેથો ખેંચવાનો છે. તો આટલું બધું કામ ઝાઝું છે એટલે હવે એક સાહ ઉતરીને વીજ. તો બસ આજનો બ્લોગ અમારો આયસ પૂરો કરી દેવા છે. તો આજનો બ્લોગ અમારો તમને કેવો લાગ્યો? આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નવા બ્લોગમાં, કાં સુધી બધાને બાય બાય.